શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થા શ્રી સ્વામિનારાયણ મંદિર ટેન્ટ અનેક મુમુક્ષુઓનું આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર છે. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાના આચાર્ય જ્ઞાન મહોદયજી પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીની મહારાજની અધ્યક્ષતામાં રહસ્યાર્થ પ્રદીપિકા ટીકા સહ વચનામૃત ગ્રંથ રત્નની 205મી પ્રાગટ્ય જયંતિની હર્ષોલ્લાસભર ઉજવણી કરવામાં આવી, જેમાં પૂજ્ય જ્ઞાન મહોદયજી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામી મહારાજે રહસ્યાર્થ પ્રદીપિકા સહ વચનામૃત ગ્રંથનું પૂજન અને અર્ચન કરીને આરતી પણ ઉતારી હતી.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર ટ્રેન્ટમાં આજે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજે વચનામૃત ગ્રંથની 205મી પ્રાગટ્ય જયંતિએ વચનામૃત ગ્રંથનું પૂજન અર્ચન કરી અને આરતી ઉતારી હતી. પૂજનીય સંતો અને હરિભક્તો પણ આ મહત્ પર્વે ઉપસ્થિત થયા હતા. ગુરુદેવ મુક્ત જીવન સ્વામી બાપાએ શ્રી હરિજ્ઞાન કાવ્યમાં આ ગ્રંથનો અપાર મહિમા કહ્યો છે. જગતના સર્વ ગ્રંથોમાં વચનામૃત ગ્રંથ સારો છે. તો આવો મોક્ષ પ્રદાતા કલ્યાણકારી વચનામૃત ગ્રંથ એનું આજે સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયમાં પૂજન, અર્ચન, આરતી વગેરે અનેક અધ્યાત્મસભર કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જય સ્વામિનારાયણ.
Chirag Patadiya, Divyang News, Ahmedabad.